ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈના મુખ્ય રોડ વિસ્તારોમાં દબાણ હટાવવાની ડ્રાઈવ યોજવામાં આવી હતી.
નગરપાલિકાની દબાણની ટીમે આજ રોજ ડ્રાઈવ શરૂ કરી હતી. અગાઉ નગરપાલિકા દ્વારા રિક્ષામાં અનાઉન્સમેન્ટ પણ કરવામાં આવ્યું હતું અને ફેરિયાઓ દ્વારા ભરપાઈ કરવાનો થતો સફાઈ ચાર્જ પણ ભરપાઈ કરવા જણાવવામાં આવી રહ્યું હતું. દબાણ દૂર કરવામાં આવ્યા ન હતા તેમજ સફાઈ ચાર્જ પણ ન ભરપાઈ કરવામાં આવ્યો હતો. તેવા તમામ લારી ગલ્લાઓને દૂર કરવાની કાર્યવાહી આજરોજ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે તેમજ મુખ્ય રોડ રસ્તાઓના દબાણો દૂર કરવામાં આવશે. ત્યારબાદ નગરની અંદરના રહેણાંક વિસ્તારમાં પણ કરવામાં આવેલા દબાણો પણ દૂર કરવાની કાર્યવાહી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવનાર છે. આજથી શરૂ થયેલા આ ડ્રાઈવમાં નગરપાલિકાના કર્મચારી સંજયભાઈ ઇનામદાર, રાજુભાઈ વસાવા, કોપિનભાઈ પટેલ, દિલીપભાઈ શાહ સાથે અન્ય કર્મચારીઓ પણ જોડાઈને આ કામગીરી કરવામાં આવી રહી છે.
ડભોઈ નગરપાલિકા દ્વારા આજથી દબાણની અને સફાઈ ચાર્જ વસૂલાતની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. છેલ્લા એક મહિનાથી વારંવાર રિક્ષા ફેરવીને નગરના રોડ રસ્તાની જગ્યા ઉપર ધંધો કરતા ફેરિયાઓને જગ્યાની મર્યાદામાં રહીને ધંધો કરવા જણાવવામાં આવેલું, તેમ છતાંય ઘણા ફેરિયાઓ દ્વારા દબાણની પ્રવૃત્તિ શરૂ કરવામાં આવેલી. જે દબાણ રોડ રસ્તા ઉપર નડતરરૂપ હોય તેને દૂર કરવાની તેમજ ફેરિયાઓ દ્વારા નક્કી કરવામાં આવેલ જે સફાઈ ચાર્જ વસૂલાતની કામગીરી આજથી શરૂ કરવામાં આવેલી છે.
કઈ કઈ જગ્યા પર આજે કરવામાં આવ્યું?
ડભોઈ નગરના મુખ્ય મેઇન રસ્તા ઉપર આજે આ શરૂ કરીશું. ખાસ કરીને સિનોર ચોકડીથી ચાલુ કર્યું છે. હવે અમે લોકો ડેપો વિસ્તાર અને સરદાર બાગનો એરિયા કવર કરીશું.
કેટલા દિવસ ચાલશે?
આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે. આજથી શરૂ કરીને જ્યાર સુધી મેઇન મેઇન રોડ રસ્તાના માર્જિનો દૂર કરવામાં નહીં આવે ત્યાં સુધી આ સતત આ ડ્રાઈવ ચાલુ રહેશે.